નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત ખાતે આજ રોજ એક સંઘ ફાઉન્ડેશન તેમજ એમટી હાઈસ્કૂલના સહયોગથી હાઈસ્કૂલ ખાતે વિનામૂલ્ય કેન્સર જાગૃતિ અભિયાનનો ખૂબ જ સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં કેન્સરના જરૂરમંદ દર્દીઓ લાભ લીધો હતો. કેમ્પમાં મેમોગ્રાફી, પેપ ટેસ્ટ, ખુ- મુખ તથા ગળાની તપાસ વિનામૂલ્ય કરવામાં આવી હતી. ફ્રી કેન્સર કેમ્પમાં એક સંઘ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ, ડૉક્ટરશ્રીઓ તેમજ પ્રેસ યુનિયનના પધારેલ પત્રકાર મિત્રોનું ફૂલહારથી એમટી હાઈસ્કૂલ પરિવાર તરફથી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિખ્યાત શિક્ષક શ્રી ગોરડિયા મેડમ, ડૉક્ટર મયુરભાઈ શાહ તેમજ શહેરના બુદ્ધિજીવી નગરજનો હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. એક સંઘ ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ સુંદર ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવા બદલ તેમજ ઉપસ્થિત સર્વ પધારેલ મહેમાનો અને દર્દીઓનું અંતે એમટી હાઈસ્કૂલ પરિવાર તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau report, Shailesh Pandya, Khambhat. એક સંઘ એક સંઘ ફાઉન્ડેશન દ્વારા કેન્સર જાગૃતિ અભિયાન કાર્યક્રમ કરવામાં આવ્યો છે, તેના વિશે આપ શું કહેવા માંગશો?
એક સંઘ ફાઉન્ડેશન દ્વારા બે હજાર બારથી ચાલે છે અને એ કેન્સર જાગૃતિ માટેનું કામ કરી રહ્યું છે. એમાં લગભગ ત્રીસેક બહેનો કામ કરે છે અને બધા વોલેન્ટિયર વર્ક કરી રહ્યા છે. એ લોકોએ breast cancer awareness, cervical cancer awareness અને ઓરલ કેન્સર માટેનું એક સ્ક્રીન પ્લે બનાવેલું છે. એટલે ગુજરાતના કોઈ પણ એરિયામાં જ્યારે કોઈ અમને કહે છે કે અમારા ત્યાં જાગૃતિ કરવી છે, તો અમે અમારી ટીમને લઈને ત્યાં જઈએ છીએ. એ લોકોને અવેરનેસ માટે પ્લે બતાવીએ અને એમનું ત્યાં ચેકઅપ કરીએ છીએ, સેલ્ફ એક્ઝામિનેશન કરીએ છીએ અને જેને જરૂર હોય એ લોકોને મેમોગ્રાફી માટે ખંભાતમાં અમે ટ્રાન્સપોર્ટેશન પૂરું પાડીએ છીએ અને લઈ આવીએ અને મેમોગ્રાફી પણ ફ્રીમાં કરીએ છીએ. આ અમારું કામ છે કે લોકોને જાગૃત કરવા.